નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે બાર વાગ્યાની આસપાસ મોરબીની જે શાક માર્કેટ છે, શાક માર્કેટમાં જે જૂના રાજાશાહી વખતનો લાકડા અને જે નળિયાવાળો જે જૂનો ઉપર જે ભાગ છે તે ભાગ આજે ધરાશય થયો હતો. જીતુભાઈ જે ફ્રૂટવાળા છે, ફ્રૂટવાળાની બાજુમાં આજે ભાગ ધરાશય થયો છે. સદનસીબે અહીંયા કોઈ હતું નહીં. એક બેન જે છે તે અહીંયા જતા હતા અને એ જતા હતા ત્યારે જ અહીંયાથી નીકળી ગયા. પછી જે છે થઈ હતું થયા હતા. ત્યારે આપણી સાથે અહીંયા એક બાપા છે, કાકા છે, એ અહીંયા જે બેઠા હતા ત્યારે જોવું. કાકા, તમે આ કેવી રીતે પડ્યું, કેવી રીતે જોયું?
હું આમથી બારેથી હાલ્યો આવતો હતો એટલે અહીં પડતું હતું એટલે ઊભો જે ઊભો રહી ગયો અહીંયા, અને પછી અહીંયા આવ્યો, પડી ગયા, પછી અહીંયા બેઠો.
આ કેટલા વર્ષ જૂનું હોય છે?
એ તો ખ્યાલ નહીં હોય.
તમે કેટલે સમયથી પેઢી હલાવો?
ચાલીસ વર્ષ થયા.
ચાલીસ વર્ષ થયા. તમારા જે ગઈઢાઓ કઈ અહીંયા બેસતા?
હા, મારા ગઈઢાઓ બેસતા અહીં.
બરોબર, ચાલીસ વર્ષ થયા.
હા, હું ચાલીસ વર્ષથી અહીં બેહું છું.
શેના કારણે પડ્યું એવું લાગે તમને?
ના, આ છે ને એકાએક જ એની મેરેજ ધરાશય થયું છે.
કોઈને લાગ્યું હતું અહીંયા?
ના, કોઈને લાગ્યું નથી, કોઈ માણસ નીકળ્યું નહોતું એટલે જાનહાની કાંઈ થઈ નથી.
આ બાજુમાં જે થડો છે એ આજ બંધ?
હા, એ બાજુમાં થડો છે એ બંધ છે.
નકર અહીંયા હોય પબ્લિક.
હા, નકર અહીંયા પબ્લિક હોય છે.
બાજુમાં થડો છે તે થડો બંધ હતો, તે બાઇકસાડી થઈ ગયા, કોઈને ઈજા થઈ નથી. એક જે બેન અહીંથી પસાર થતા હતા એ ફટાફટ નીકળી ગયા. ત્યારે આપણે અહીંયા સીસીટીવી પણ નાનું જે છે તે પણ તમને બતાવવાનો અહીંથી પ્રયત્ન કરીશું કે અહીંનો જે સીસીટીવી જે બાજુમાં દુકાન છે, બાજુમાં દુકાનમાં અહીંયા સીસીટીવી પણ જે છે તે તમને બતાવી સીસીટીવી પણ બતાવવાનો પ્રયત્ન અહીંથી કરીશું. આ આમ તો મોટાભાગના જે છે ઘણા બધા જે શાક માર્કેટ છે ત્યાં મોટ માથેથી આ માચડો જે છે એ કાઢી નાખવામાં આવ્યો છે. અમુક જગ્યાએ હજી છે. આ રાજાશાહી વખતની શાક માર્કેટ છે, જે જૂનો ઢાંચો છે એ ઢાંચો એમનામ જ છે. કાકા, આમાં કોઈ શાક માર્કેટમાં કોઈ ફેરફાર કર્યો છે કે જૂનો ઢાંચો એમનામ છે?
જૂનું જ છે, એમને કાંઈ ફેરફાર કર્યો નથી.
અગાઉ આવી કઈ ઘટના બની તમને યાદ હોય તો?
ના, મારા ધ્યાનમાં નથી આવી એ કઈ વખત.
ધ્યાનમાં નથી. ઓકે, આ ઘટના જે છે એવી કોઈ બની કાકાના ધ્યાનમાં નથી. ત્યારે અહીંથી આપણે જે બાર ને લગભગ છે આ અગિયાર ને છપ્પને આ તમને સીસીટીવી અહીંથી બતાવીશું કેવી રીતે આખો માચડો પડે છે. આ બેન જાય છે, જો હજી એક સેકન્ડ પાછી લીધું.
આમ અવર જવર વાળો રસ્તો છે, કારણ કે ફ્રૂટની અને એ સહિતની અહીંયા થડા પણ અહીંયા છે. જો બેન જાય છે અને તરત જ આ માચડો જે છે ઉપરથી ધરાશય થાય છે. સદનસીબે અહીંયા કોઈ હતું નહીં, એટલે જાનહાનિ જે છે તે કોઈ થઈ નથી, એટલે આપણે બાઇકશાળી છે એટલા. આ રીતે ફાયરની ટીમને પણ જાણ કરવામાં આવી છે. ફાયરની ટીમ ટૂંક સમયમાં આવી અને આજે માચડો છે તે ઉતારવાની કામગીરી કરવામાં આવશે. તો નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.